નમસ્કાર દોસ્તો, શિક્ષણ જગતની અંદર સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે સરકાર દ્વારા. પહેલા તમામ સરકારી સ્કૂલોમાં એક નિયમ હતો કે ધોરણ પાંચ અને આઠમાં ફરજિયાત પાસ કરી દેતા હતા વિદ્યાર્થીઓ, કોઈ મહેનત કરે કે ન કરે, પણ સરકાર ધોરણ આઠ અને ધોરણ પાંચમાં ફરજિયાત પાસ કરી દેતી હતી વિદ્યાર્થીઓને. પણ હવે સરકારે આની અંદર એક મહત્વનો નિર્ણય કર્યો છે. હવે કોઈ પણ વિદ્યાર્થી આઠ અને પાંચમાં નાપાસ થતો હશે તો તેને નાપાસ જ કરવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. આરટીઈ એક્ટમાં પ્રાથમિક શાળામાં ધોરણ આઠ સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નાપાસ કરી શકાય નહીં તેવો નિયમ છે. આ નિયમમાં કેન્દ્ર સરકારે ફેરફાર કરીને નાપાસ કરવા કે નહીં તેનો નિર્ણય લેવાની સત્તા જે તે રાજ્ય સરકારને આપી છે. જેના પગલે ગુજરાત સરકારે ધોરણ પાંચ અને ધોરણ આઠમાં વિદ્યાર્થી નાપાસ થતો હોય તો નાપાસ જ કરાશે. આ નિયમ ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ઓગણીસ વીસથી જ લાગુ થશે. વિદ્યાર્થીને નાપાસ ન કરવાથી શિક્ષણની ગુણવત્તા પર અસર થાય છે અને તેની અસર ધોરણ દસ અને ધોરણ નવમાં પણ પડે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓના મનોવલણ પર પણ ગંભીર અસર થાય છે. આથી કેન્દ્ર સરકારે નાપાસ ન કરવાની જોગવાઈમાં ફેરફાર કરીને એવું નક્કી કર્યું કે ધોરણ આઠ સુધીમાં કયા ધોરણમાં વિદ્યાર્થીને નાપાસ કરવો તે રાજ્ય સરકાર નક્કી કરી શકશે. જે સંદર્ભે ગુજરાતના પ્રાથમિક શિક્ષણ વિભાગે ધોરણ પાંચ અને ધોરણ આઠમાં વિદ્યાર્થી નાપાસ થતો હોય તો નાપાસ જ કરાય તેવી દરખાસ્તની તૈયારી કરાઈ છે. એનો મતલબ એ છે કે ધોરણ આઠ અને ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીઓને હવે મહેનત કરવી પડશે, કેમ કે હવે સરકાર આવી રીતે આમનામ પાસ નહીં કરે. અને આ વિડીયોને નાના વિદ્યાર્થીઓ સુધી જરૂર પહોંચાડજો, જેથી કરીને તેમને જાણકારી મળે.